રદ કરો ભાઈ રદ કરો. સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી નહીં ચલેગી. સરકાર તેરી તાનાશાહી નહીં ચલેગી નહીં ચલેગી. સરકાર તેરી તાનાશાહી નહીં ભલોડ ટોઠીદરા રૂંટ ઓરપટારના ગ્રામજનો, ખેડૂતો પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આજે જે ટોઠીદરા ગામમાંથી ગૌચરની જગ્યામાંથી જે રસ્તો બનાવીને ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું, એના વિરોધમાં અમે દસ દિવસ પહેલાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે સાત દિવસમાં કોઈ તંત્ર એક્શન નહીં લે તો અમે ગામના ગ્રામજનો, ખેડૂતો જાતે મળીને આ ગૌ- ગૌચરમાંથી જે ગેરકાયદેસર રીતે રસ્તો બનાવેલો છે રેતીનું વહન કરવા માટે એ ખોદી નાખીશું. તંત્રએ આમાં કોઈ કાર્યવાહી ન કરતા અમે સમગ્ર ગામના લોકોએ આ રસ્તો ખોદીને આ વહન થતું અટકાવ્યું હતું. જેમાં ગામનો ઈ- જે સરપંચ છે કાંતિ મંગા વસાવા અને અન્ય ઈસમ પરેશ ઠાકોર વસાવા, જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોય. અગાઉ પણ આ ઈસમો એ ટોઠીદરા ગામમાં નર્મદા નદી પટમાંથી પોણા ત્રણ કરોડની રેતીની ચોરી કરી હતી, જેનો દંડ આજ દિન સુધી વસૂલવામાં નહોતો આવ્યો. જેના કારણે ફરીથી આ ઈસમો આ ગેરકાયદેસર પ્રવૃત્તિને વેગ આપતા હતા, જેના કારણે સમગ્ર ગામના લોકો કંટાળી ગયા હતા. પરિણામે ગામજનોએ જાતે ગૌચરમાંથી રસ્તો ખોદી નાખેલો હતો અને આ આડ રાખીને અમારા અમે અમારા મારા સહિત બધા અમારા આગેવાનો પર, ગામના ખેડૂતો પર, ગામજનો પર આ લોકોએ તંત્રની મિલીભગતથી અમારી પર ખોટી એફઆઈઆર કરેલી છે. અમારી માંગણી છે કે આ ખોટી એફઆઈઆર રદ કરવામાં આવે અને જે આ ગેરકાયદેસર રસ્તો ગૌચરમાંથી જે બનાવેલો છે, એ ગૌચરમાંથી જે રસ્તો વાહ- ગેરકાયદેસર વાહનોને અવરજવર માટે બનાવેલો છે, કાયમી ધોરણે આ વાહનોનું અવરજવર ત્યાંથી બંધ કરવામાં આવે. અને અગાઉ પણ ટોઠીદરા ગામમાં આ આ જ ગ્રામસભા, આ જ ગામના લોકોએ ગ્રામસભા ભરીને આ વાહનોની અવરજવર અટકાવેલી હતી. તેમ છતાં પણ સરપંચે અ, આ રેતીના બે નંબરના ધંધા કરવા માટે અ, ગામના ઈસમ પરેશ ઠાકોર હાથે મળીને ખનીજ માફિયાઓ હાથે સાંઠગાંઠ કરીને ફરીથી આ રસ્તો ચાલુ કરીને અ, ખેડૂતોને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે, ગ્રામજનોને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે. હવે જ્યારે આ લોકો ફરિયાદ કરી છે ત્યારે એ લોકો સહકાર બને છે અને ઉલટાના ચોર કોટવાલ કો દંડે એ રીતે ફરીથી એ લોકો અ, ચાર ગામના ખેડૂતોનો અવર જવર કરવાનો રસ્તો છે એ રીતના ખોટી સહાનુભૂતિ દર્શાવીને ખોટી એફઆઈઆર કરી છે. અહીંયા ગામના ખેડૂતો પણ અહીંયા ઉભેલા છે. એ ખેડૂતો પણ અહીંયા આપણને કહેશે કે આ રસ્તો ખરેખર ખેડૂતોનો તો છે જ, પરંતુ ખેડૂતો માટે કોઈ દિવસ કામ લાગતો નથી. ખેડૂતો તો ખેતરમાંથી આ રસ્તા પર અવર જવર કરે છે, પરંતુ આ રસ્તા પરથી બે અ, નંબરમાં ગેરકાયદેસર રીતે ખનીજનું વહન રાત દિવસ કરવામાં આવે છે, જેની આ સામે અમારો વાંધા વિરોધ છે.